દાહોદ લોકસભા બેઠક પરથી વિજય મુહૂર્તમાં ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે, તેમજ સાથે ડમી ફોર્મ પણ ભાજપના ઉમેદવાર માટે ભરી દેવામાં આવ્યા છે. નમસ્કાર, હું નઈમ મુંડા અને પરિવાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. હવે ખરાખરીનો જંગ લોકસભામાં જોવા મળશે. રાજકીય પાર્ટીઓના ઉમેદવારો તેમજ અપક્ષ લડવા માંગતા ઉમેદવારો દાહોદની અનુસૂચિત જનજાતિની આ બેઠક ઉપરથી ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો મેદાને ઉતરશે. તો આજે વિજય મુહૂર્તમાં ભાજપના ત્રીજી વખત લોકસભા લડવા ઉતરેલા ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે ઘરેથી નીકળવા પહેલાં તેમના માતા પિતાના આશીર્વાદ લીધા હતા અને માતા પિતાના આશીર્વાદ લીધા પછી તેઓ સિંગવડ ખાતેના ભમરેચી માતાના મંદિરે દર્શન કરવા માટે ગયા હતા, જ્યાં પોતાના પરિવાર સાથે ભમરેચી માતાના દર્શન કરી તેઓ દાહોદ કમલમ કાર્યાલય ખાતે આવ્યા હતા, જ્યાં ધારાસભ્યો અને ભાજપના હોદ્દેદારો સાથે બેઠક યોજી તેઓ ડમી ઉમેદવાર અને ટેકેદારોને લઈને જિલ્લા સેવા સદન ખાતે બપોરના બાર વાગ્યે આવી પહોંચ્યા હતા. ત્યાં વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાનો સમય હતો બાર અને ઓગણચાલીસનો, જેમને પોતાના ટેકેદારો અને ડમી ઉમેદવાર સાથે ફોર્મ જમા કરાવ્યા હતા. ત્યાં ચૂંટણી પંચના આપેલા સોગંદનામાને લઈને પોતાની ઉમેદવારી જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ બબનરાવ નિરગોડે સમક્ષ રજૂ કરી હતી અને સાથે જ તેમના ટેકેદારો સાથે ડમી ઉમેદવારે પણ પોતાની ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું. જ્યારે જસવંતસિંહ ભાભોર પોતાની ઉમેદવારી નોંધાવી બહાર આવ્યા ત્યારે તેમણે મીડિયા સમક્ષ રૂબરૂ થઈને જણાવ્યું હતું કે જિલ્લાની જનતા મારા પર ત્રીજી વખત ભરોસો મૂકશે, કારણ કે કેન્દ્ર અને રાજ્ય સરકાર વતી આ આદિવાસી જિલ્લામાં અનેક કામો કરવામાં આવ્યા છે વિકાસના, અને હજુ પણ અધૂરા રહેલા વિકાસના કામો પૂર્ણ કરવા માટે અમે આવનાર પાંચ વર્ષના સમયગાળા દરમિયાન પૂર્ણ કરી અને નવા વિકાસના કામો કરી દાહોદ જિલ્લાને હજુ પણ વિકાસની ઊંચાઈએ લઈ જઈશું તેવું કહેવામાં આવ્યું હતું. ત્યારે સાંભળીએ ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે શું પ્રતિક્રિયા આપી હતી.
દાહોદ લોકસભા બેઠક માટે આપ સૌના આશીર્વાદથી સતત ત્રીજી ટર્મ ફોર્મ ભરવાની તક મળી છે. વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર કટિબદ્ધ છે. આપ સૌએ પુનઃ વિશ્વાસ મૂક્યો તેને પરિપૂર્ણ કરવા માટે અમે સતત પ્રયાસ કરી રહ્યા છે. મને આજે કહેતા ગૌરવ છે કે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ ચોવીસ એ દાહોદ લોકસભા ક્ષેત્ર માટે આશીર્વાદરૂપ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ સમયગાળા દરમિયાન અમૃતકાળ સમાન આપણી લોકસભા ક્ષેત્રની અંદર અનેક વિકાસના કામો કર્યા છે. દેશમાં એકમાત્ર નગરપાલિકા સ્માર્ટ સિટીમાં સમાવેશ થયો છે. મહત્વાકાંક્ષી જિલ્લો જાહેર કર્યો છે અને દાહોદ પરેલની અંદર વીસ હજાર કરોડના ખર્ચે રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ખાતમુહૂર્તનું પ્રથમ ચરણ આપણે પૂર્ણ કરી શક્યા છે. મેં ગયા વખતે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે આપે સૌએ પૂછ્યું હતું કે દાહોદનું સિંચાઈનું પાણી અને પીવાના પાણી માટે ગયા વખતે અમે જે દાહોદની જનતાને વચન આપ્યું છે એને પરિપૂર્ણ કરવામાં સફળ થયા છે. તેરસો ને ચોપન કરોડના ખર્ચે કડાણા પાટા ડુંગરી પાણી લાવીને એક હજાર ફૂટ લિફ્ટ કરીને દસ હજાર હેક્ટરમાં સિંચાઈ અમે કરી છે, એનું ગૌરવ છે. એમાં અઢાર તળાવો ભર્યા છે. પાટા ડુંગરી, અદલવાડા, કબૂતરી, ઉમરિયા, વાંકલેશ્વર ડેમ ભરીને વર્ષોનો જે આ પ્રશ્ન આપણા જિલ્લાનો હતો સિંચાઈનો, એમાં એમાં અમને સફળતા મળી છે. આપણું દાહોદ શહેર કેટલા બધા વર્ષોથી એને પંદર દિવસે પાણી મળતું હતું. ભૂતકાળની સરકારો કરી શકી નહોતી, પણ માનનીય મોદી સાહેબનો આપણે આભાર માનીએ કે ચોર્યાસી કિલોમીટરની પાપ લાંબી પાઇપલાઇનથી એકસો સત્તાવીસ કરોડના ખર્ચે કડણાનું પાણી દાહોદ શહેરને અપાવવામાં આપણે સફળ થયા છે. મને કહેતા આજે ખૂબ આનંદ છે કે દાહોદ જિલ્લાની અંદર પચાસ ટકા ગામોને નલથી જલ અમે આપી રહ્યા છે. જે ગામોમાં ટેકનિકલ મુશ્કેલી છે, પાણીનો સ્ત્રોત કે જે કડણા ડેમમાંથી પાણી લાવીને દરેક ઘરને નળથી જળ મળે એના માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છે. મને શિક્ષણ માટે કહેતા ગૌરવ છે કે શિક્ષણ માટે Zydus medical college, degree engineer college એ મધ્ય ગુજરાતમાં પહેલું છે. સ્માર્ટ શહેર હોય, પરેલ ખૂબ વર્ષોથી હતું, એમાં માનનીય મોદી સાહેબે પંચ્યાસી કરોડના ખર્ચે એનું પણ કામગીરી થઈ છે. દાહોદ જિલ્લો એ ફાટક મુક્ત જિલ્લો બનાવવાનું કામ માનનીય મોદી સાહેબે કર્યું છે. અંડરબ્રિજ, ઓવરબ્રિજ આ દસ વર્ષની અંદર પૂરેપૂરા આપણે કર્યા છે. કેન્દ્રીય વિદ્યાલય કેન્દ્રીય વિદ્યાલય દર વખતે ખાલી ચૂંટણી વખતે ખાતમુહૂર્ત થતું તો એવું નહીં, આ વખતે લીમખેડા, દાહોદ બંને કેન્દ્રીય વિદ્યાલય મેં કરી શક્યા છે. એકલવ્ય મોડલ સ્કૂલો, જ્યારે હું કેન્દ્ર સરકારનો મંત્રી હતો ત્યારે માનનીય મોદી સાહેબે ભારત દેશના દરેક તાલુકાની અંદર આદિવાસી વિસ્તારના દીકરા દીકરી મફત શિક્ષણ મળી શકે એના માટે દરેક તાલુકામાં એકલવ્ય મોડલ સ્કૂલો અમે કરી શક્યા છે. મને કહેતા દુઃખ થાય છે, ભૂતકાળમાં વિરોધ પક્ષની સરકારો ટાંડા ભવાની બ્રિજ બાકી હતો એ અમે પૂર્ણ કર્યો છે. કાળાકોતર રાજસ્થાન બ્રિજ એ પણ અમે પૂરો પરિપૂર્ણ કર્યો છે. મને કહેતા ગૌરવ છે કે છાપ તળાવના થકી રોજગારી મળી છે. ઝાયડસ કોલેજ થકી પણ આપણા લોકોને કામગીરી મળી છે. આજે મને કહેતા ગૌરવ છે કે માનનીય મોદી સાહેબે દાહોદને ખૂબ મોટું મહત્ત્વ આપીને દાહોદની ઇન્દોર દાહોદ રેલ લાઇન માટે પહેલી વાર માનનીય મોદી સાહેબની સરકારે ફંડ આપીને દાહોદ ઇન્દોર રેલ લાઇન પરિપૂર્ણ કરવા માટે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છે. આજે મને કહેતા ગૌરવ છે કે સંતરોડથી અનાસ બધા જ રેલવે બ્રિજ બ્રિજ આપણે પૂરા કર્યા છે. આજે આપ સૌની સમક્ષ મને કહેતા ગૌરવ છે કે દાહોદના સાંસદ તરીકે દસ વર્ષની અંદર એકતાલીસ હજારના કામો આપણે પરિપૂર્ણ કર્યા છે. આગામી સમયની અંદર અધૂરા કામો પરિપૂર્ણ કરીને દાહોદ જિલ્લા દાહોદના અમારા ભાઈઓ બહેનો, અમારો આદિવાસી વિસ્તાર, અમારો આદિવાસી સમાજ, અમારા આદિવાસી ભાઈ બહેનોને આર્થિક રીતે મજબૂત કરવા માટે એ શિક્ષણ હોય, સિંચાઈનું પાણી હોય, પીવાનું પાણી હોય, એની આપવાની શરૂઆત થઈ ગઈ છે. કામ કરવાના અંતિમ તગ તબક્કામાં આજે અમે લોકો ઊભા છે. એટલે આજના પ્રસંગે અમારા દાહોદ જિલ્લાના બધા મારા ભાઈઓ બહેનોનો આભાર માનું છું. ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે પણ દાહોદ માટે એટલો તો પ્રેમ રાખ્યો છે, એટલા એટલા બધા આશીર્વાદ રાખ્યા છે કે પાસપોર્ટ કચેરીથી લઈને દાહોદનો વિકાસ, દાહોદની પ્રગતિ, દાહોદના મારા ભાઈઓ બહેનો એવો કહેવાવાળા માનનીય મોદી સાહેબનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી ટર્મની અંદર પાંચ વર્ષની અંદર અધૂરા કામો કરીને દિવ્ય ભવ્ય ભારતની સાથે, વિકસિત ભારતની સાથે વિકસિત દાહોદ લોકસભા બનાવવામાં પૂરેપૂરો પ્રયત્ન કરશું એવી આશા રાખું છું. Thank you, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આપણો જિલ્લો મહત્વકાંક્ષી જિલ્લામાં સમાવેશ કરાયેલો જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં આ બેઠક એસટી એટલે કે અનુસૂચિત જનજાતિ માટે અનામત બેઠક છે. આ લોકસભા બેઠક પરથી જે અનુસૂચિત જનજાતિમાંથી આવતો હશે તે લોકસભા ચૂંટણી લડી શકે છે. ત્યારે આજે ભાજપ સહિત અન્ય પાર્ટીના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી કરવા માટેના ફોર્મ ભર્યા છે. ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી લોકસભા લડવા માટેની નોંધાવી દીધી છે. લોકસભા લડવા માટે પચાસ જેટલા ફોર્મ ઉમેદવારો લઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આજ સુધી માત્ર ત્રણ ઉમેદવારોએ દાહોદ બેઠક પરથી પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. ત્યારે આ મહત્વકાંક્ષી જિલ્લામાં લોકસભાની ચૂંટણી લડવા માંગતા હજુ પણ કેટલાક ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાવશે. આ દાવેદારી નોંધાવવા માટેની છેલ્લી તારીખ ઓગણીસ એપ્રિલ છે અને ઉમેદવારોના ફોર્મ ચકાસવાની તારીખ વીસ એપ્રિલ છે. ત્યારે ફોર્મ પરત ખેંચવાની તારીખ બાવીસ એપ્રિલ છે. એટલે બાવીસમી એપ્રિલે જે ઉમેદવારે ચૂંટણી નહીં લડવી હોય તો ઉમેદવારી પોતાની પરત ખેંચી શકે છે. ત્યારે દાહોદ બેઠક પરથી કેટલાક ઉમેદવારો ચૂંટણી લડશે તે તો આવનાર સમયમાં ખબર પડશે. અમે પણ પરિવાર ન્યૂઝ વતી જિલ્લાના મતદારોથી અપીલ કરીએ છીએ કે સાતમી મેના રોજ મોટી સંખ્યામાં મતદાન કરવા માટે ઘર અને ધંધા રોજગારથી થોડો સમય કાઢી અને આ લોકશાહીના પર્વને ઉજવજો. આપણો આ મત અમૂલ્ય મત છે. વધુમાં વધુ મતદાન કરી અને લોકશાહીના પર્વને ઉત્સવની જેમ ઉજવણી કરીએ. તો સમાચારોમાં હાલ આટલું જ. જો તમને લોકસભા ચૂંટણી અથવા અન્ય માહિતીઓથી માહિતગાર રહેવું છે તો રાહ જોયા વગર હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સાથે જ બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, જેથી તમામ નોટિફિકેશન તમને મળતી રહે. તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને શેર કરો. આ વિડીયોને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.